આ છે amreli જિલ્લાના સાવરકુંડલાની બુદ્ધ વિહાર સોસાયટી. આપ જોઈ રહ્યા છો કે ભણવા માટે ખંભે સ્કૂલ બેગ સાથે બાળકો સ્કૂલે જવા નીકળ્યા છે, પરંતુ સોસાયટીની અવદશા તો જુઓ. આગળ વિદ્યાર્થીઓ અને પાછળ વિદ્યાર્થીઓની માતાઓ હાથમાં ડોલ, પ્લાસ્ટિકની બોટલમાં પાણી લઈને આ કાદવ કીચડમાંથી રસ્તો પસાર કરીને ડામર માર્ગ પર આવે છે. ડામર માર્ગ પર આવીને માતાઓ તેમના સ્કૂલે ભણવા જતા બાળકોના બૂટ ચપ્પલ ધોવા મજબૂર બન્યા છે. તેનું મુખ્ય કારણ છે કે આ બુદ્ધ વિહાર સોસાયટી બન્યાને 7 વર્ષ થયા, પરંતુ હજુ સોસાયટીમાં 50 જેટલા પરિવારજનોને ચોમાસામાં ગંભીર હાલાકી ભોગવવી પડે છે. આ સાવરકુંડલા શહેરનો હાર્દ સમો મહુવા રોડ પર આવેલી સોસાયટીમાં કાદવ કીચડનું સામ્રાજ્ય છે. 7-7 વર્ષથી પારાવાર પરેશાની ભોગવતી માતાઓ પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આ રબડી રાજમાંથી સવારે પસાર થઈને બાળકોની ચિંતા કરે છે, પણ પાલિકા તંત્ર સોસાયટીના 50 પરિવારો પ્રત્યે કાળજી ન લેતું હોવાથી વિદ્યાર્થીઓ અને બાળકો પરેશાની ભોગવી રહ્યા છે.
ગાંધીના ગુજરાતમાં રમશે ગુજરાત, ભણશે ગુજરાતના સ્લોગનો છે ને વિકસિત ગુજરાતના સ્લોગનો છે, પરંતુ આ સ્લોગનો માત્ર કાગળ પર છે. ગ્રામીણ ગામડાની વાત નહીં, પરંતુ સાવરકુંડલા શહેરની વાત છે. બુદ્ધ વિહાર નામની સોસાયટીમાં સ્થાનિકો એટલી પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે કે પોતાના બાળકોને, વિદ્યાર્થીઓને ભણવા માટે બૂટ ચપ્પલને હાથમાં લઈ અને રોડ સુધી આવવું પડે છે. એટલું કાદવ કીચડનું સામ્રાજ્ય છે. આપ જોઈ શકો છો કે આ મહિલાઓ છે ત્યાં એની સ્થાનિક છે ને તે રોજ આ પીડામાંથી મુક્તિ ઈચ્છી રહી છે, પરંતુ વહીવટી તંત્ર કે નગરપાલિકા કોઈ પણ આની દરકાર લેતું નથી. આપણે અહીંના સ્થાનિક જોડે જ વાત કરવાનો પ્રયત્ન કરશું. બેન, તમારું નામ શું અને આ કેવી સ્થિતિ કેમ આવી?
હા ભાઈ, અમે અહીંયા બહુ તકલીફમાં છીએ, અમે બહુ હેરાન થાય છીએ. અમે કેટલા ટાઈમથી આ રોડની માંગણી કરીએ છીએ, તો અમારે રોડ કેમ નથી આવતો? અમારે રોડ જોઈએ છીએ.
આ કેટલા વર્ષોથી આ રીતે સ્થિતિ?
7 વર્ષ થયા અહીંયા, 7 વર્ષથી.
આ અમે 7 વર્ષથી અહીંયા રહેવા આવ્યા છે, અમારો રોડ બીજી બાજુ વયો જાય છે. અહીંની અમે માંગણી કરીને બીજી બાજુ અમારો રોડ વયો જાય છે.
રોજ તમે આ રીતે જાઓ છો?
હા, આ રીતે જ જાય. અમારા મહેમાન આવ્યા હતા હમણાં મુંબઈથી, તો એ લોકોને અમે માંડ માંડ બહાર કાઢ્યા, આમાં પડ્યા, એના ચપ્પલ તૂટી ગયા.
દર વર્ષે.
એ બહાર ના આવે એને અમારે કેમ અહીંયા લાવવાના? મુંબઈ વાળાને તો ખબર નથી કે અહીંયા આવી પોઝિશન છે.
તમે
મારી દીકરીને હમણાં જ સગાઈ કરી છે, એ લોકો બધા અહીંયા આવ્યા હતા.
બેન, તમે શું કહો છો? તમે તમારા બાળકો છે તેને ભણવા માટે મોકલો છો, હાથમાં ડોલ ને પાણીના ઓટ,
આ ડોલ, પાણીની બોટલ અથવા ડોલ, ચપ્પલ હાથમાં, ચપ્પલ પહેરાવીએ, બૂટ હાથમાં લઈએ સ્કૂલના, પછી રોડ પર જાય એના પગ ધોઈએ, ચપ્પલ લઈ લઈએ, પગ ધોઈ પછી અમે એમને બૂટ પહેરાવીએ. બોલો, આ રોડ ઉપર અમારે આવું કામ કરવું પડે છે બાળકોને.
રોજની આ સ્થિતિ છે તમારે?
આ દર વર્ષે આ અમે આવ્યા 7 વર્ષ થયા આ સોસાયટી બની. સામેની સોસાયટી 3 વર્ષમાં એને રોડ આવી ગયા, જ્યાં મકાન પણ નથી બનતા પેલા રોડ આવે, અને અમારે 7 વર્ષ તો અમારા રોડ ક્યાં ગયા?
નહીં રોડ હોય અમારા 7 વર્ષથી પાસ નહીં થયા હોય.
તો તમે આ અંગે પાલિકાને કોઈ રજૂઆત નથી કરતા?
અરે અમે દર વર્ષે કરીએ, અમે થોડાક પૈસા ઉઘરાવીને દર વર્ષે અમે ટાચ નાખીએ અહીંયા, કેમ કે અમારું પૂરતું તો હલાણ પૂરતું તો કરો, પણ આ વર્ષે અમે બહુ હેરાન થઈ ગયા. આ ગટર લાઈન આવી તો અમને એમ કે વાહે લગીન રોડ આવશે, પણ રોડ આવ્યો નહીં. અને અત્યારે અમે એટલા મુશ્કેલીમાં છીએ ને, શું કરવાનું સાહેબ હવે? અમારા બાળકો જો તમે છોકરાઓ તો જોવો અમારા કેટલા સ્કૂલે જાય, કેટલા હેરાન થાય.
આપણી સાથે અન્ય મહિલા છે, એમને પણ પૂછવાનું આવે છે. શું કહેશો બેન, આવી ગંભીર સમસ્યા?
હું અહીંયા 7 વર્ષથી રહું છું. 7 વર્ષથી દર ચોમાસે આની આ પરિસ્થિતિ હોય છે. અમારે ચપ્પલ કાઢીને અમારે બહાર સુધી હાલીને જવું પડે છે. અમારા કાદવવાળા ચપ્પલ હોય. અમારે ડેઈલી રૂટીન કામ કઈ રીતે કરવું આ જગ્યાએ? અમારે ડેઈલી ડ્યુટી ઉપર જવું હોય, અમારા છોકરાને સ્કૂલે જવું હોય, અમારે રૂટીન શાકભાજી લેવા જવું કે અન્ય કોઈ પણ બહારનું કામ હોય તો અમારે કઈ રીતે કરવું? બરાબર, મારે નાનો છોકરો છે, હવે એને મારે સ્કૂલે કઈ રીતે મોકલવો? અને નાના બે છોકરા છે મારા, હવે બે છોકરામાંથી કોઈને મચ્છરને લગતા, માખીને લગતા પ્રશ્ન ઊભા થશે, રોગચાળા ઊભા થશે, તો એનું જવાબદાર કોણ રહેશે? તંત્રને હું આવી જ બેદરકારી રાખવાની છે?
સરકાર તો વિકસિત ગુજરાતની વાતો કરે છે.
વિકસિત ગુજરાતી ખોટા બધા વાયદા છે, બાકી કોઈ કાંઈ કરતું નથી. જો કરવું હોય તો 7 વર્ષમાં એકવાર તો વિઝિટ તો લેવા આવી જોઈએ કે નહીં?
આ સરકારના સ્લોગન છે બાળકોનો, વિદ્યાર્થીઓનો, રમશે Gujarat, ભણશે Gujarat.
તમે આ પરિસ્થિતિ તો એક વખત જોવો કે શું અહીંયા થઈ રહ્યું છે એમ, અમે કઈ કઈ હાલતમાં જીવીએ છીએ, જોવો તો ખરી.
આ રીતના અન્ય સ્થાનિક છે, એને પણ પૂછવાનું. બેન, શું કહેશો તમે,
બસ પરિસ્થિતિ તમારી સામે છે, તમે જોઈ શકો. 7 વર્ષથી હું અહીંની રહી છું, અહીંયા રહું છું અને 7 વર્ષથી અમે આ જ પરિસ્થિતિ.
શેમાં નોકરી કરો બેન?
હું સનરાઈઝ સ્કૂલની અંદર શિક્ષિકામાં છું, માધ્યમિક વિભાગમાં. અને દર વખતે અહીંયા ગટરનો પ્રશ્ન થાય છે, ગટર વારંવાર ઉભરાઈ જાય છે. રસ્તાઓની તો આવી બિસ્માર હાલત છે, ચાલી શકાય એવું છે જ નહીં પોઝિશન. અહીંયા આપણે કચરાવાળા આવે ભાઈ અહીંયા રોડના સામે કાંઠે ઊભા રહે છે, અમારે આટલો ગારો ખૂંદી અને કચરો ફેંકવા જવું પડે. અહીંયા એઠવાડ ફેંકવા અમારે એટલું ચાલીને આવવું પડે. શાળાએ જવું હોય તો આપણા કપડાં ઊંચા કરી, હાથમાં ચપ્પલ લઈ અને એક શિક્ષક કક્ષાના અને તમામ લોકો, આપણે વૃદ્ધો કઈ વૃદ્ધો છે એ લપસી પડે. તો વિચાર કરો, એ જ વાર એક ભાઈનો તો હાથ ભાંગી ગયો છે. સ્ટાર્ટિંગમાં અહીંયા ગાડી છે સલવાઈ ગઈ તો એ કાઢવા માટે અમારે મજૂરો છે બોલાવવા પડ્યા. તો આવી સાવ દયનીય સ્થિતિ છે એ અહીંયા જોવા મળે. અને તમે જોઈ શકો, તમે અંદર જોઈ શકો સાથે સાથ મકાન સુધી છેક સુધી કેવો કચરો ને બધું ગોબરાય ને ગંદકી ને બધું.
કાદવ કીચડ છે તો વાહનોની સ્થિતિ શું?
વાહનોની સ્થિતિ તો સાવ દયનીય છે, તમે જોઈ શકો. અમે સામે બધા મૂકે સોસાયટીના નાકે અને એ કોઈ સુરક્ષિત નથી, વાહનોની કોઈ સલામતી નથી.
પાર્કિંગ એક જગ્યાએ કરીએ.
અહીંયા કોઈ એવા કેમેરા નથી કે રાત્રિના કઈ ચોરી થાય અમારા વાહનો તો એની અમારે ક્યાંથી દરકાર એવી કોઈ.
તો તમે પાલિકાને કહેતા નથી આ કોઈ વાત?
અમે અરજી છે એ 5 વખત કરેલી છે અને ઘણી વખત અમે રૂબરૂ મુલાકાતે લીધી. ત્યાંના આપણે જે રોડ બનાવનાર અમારા કોન્ટ્રાક્ટર છે એના નંબરે લીધા, વાતે કરી, કસવાલા સાથે અમે વાત કરી. કસવાલા એમ કે છે એક પછી એક રોટલી થાય એમ આપણો રોડ છે બને, તો અમારો તો રોડ છે ઘણા ટાઈમથી મંજૂર થઈ ગયો. સામે અશોક વાટિકા છે, અમારે પાછળથી બની છે એ સોસાયટી, તો એમાં રોડ થઈ ગયા છે. આગળ જે આપણે કહીએ કે ઉદ્યોગનગર કહી શકાય, આપણે ઇન્ડસ્ટ્રીયલ એરિયા, તો ત્યાં પણ રોડ છે થઈ ગયા. તો હજુ અમારી હાલત તો આવી જ છે, પરિસ્થિતિ દયનીય. આ તમે બાળકો જોઈ શકો છો કે બાળકોને કેવી રીતે હાલાકીનો સામનો કરવો પડે. આ બધી બહેનો છે એ હાલાકી ભોગવે.
ઓરમાયું વર્તન રાખે છે સોસાયટી જોડે?
હવે એ તો હવે એવું જ લાગે ને, આટલી અરજી કરી, એક વખતે જોવા નથી આવ્યા, તો હવે આપણે ઓરમાયું તો ઠીક, પણ હવે કંઈક ધ્યાને આપવું પડે ને એમ સરકારે. તો અમને તો એવું નથી લાગતું કંઈ ધ્યાન આપતા હોય અથવા તો અહીંયા કોઈ પણ પ્રકારનું કાર્ય કર્યું હોય કે ટાઈલ્સ નખાવી દીધી હોય કે એમના સ્વખર્ચે કાંઈ કર્યું હોય, એવું અમને લાગતું નથી એમ.
પાલિકાના ટેક્સ વેરા ભરો છો?
હા, રેગ્યુલર.
ટેક્સ વેરા ભરે છે છતાં પણ પાલિકા દ્વારા ગંભીર સ્થિતિ છે. તમે શું કહેશો બા કે હાલની સ્થિતિ કેવી છે?
1.5 મહિનાથી હેરાન થાય છે, હેરાન થાય છે કે અમારે પાણી નથી આવતું.
ઓરા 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 આવો, ઓરા આવો, ઓરા આવો.
1.5 મહિનાથી હેરાન થાય, પાણી નથી આવતું, તો શું કરવાનું અમારે?
પાણીની પણ
ગટર લાઈન ભળી છે, અંદર ગટર લાઈન ભળી છે. 1.5 મહિનાથી હેરાન થાય છે. ઓલે પણ નળેલી, ઓલે પણ નળેલી, ક્યાંય પાણી આવતું નથી.
આ રોડ રસ્તો ખરાબ છે, પાણીની પરિસ્થિતિ છે.
રોડ રસ્તો તો અહીંયા ખરાબ છે, ત્યાં ક્યાં ખરાબ છે? તોય કેમ પાણી ખરાબ આવશે મારે? એમ નહીં.
તમે પણ રજૂઆત કરી કોઈને?
હા, અમે કેટલી વાર જઈ આવ્યા ત્યાં.
કોઈ ધ્યાન નથી દેતું?
નહીં, કોઈ ધ્યાન નથી દેતું.
એનું કારણ શું?
હવે એ તો તમને ખબર હોય ને, માલિક આમ બે અહીંયા. હા,
પાલિકામાં બેસે એને ખબર હોય. આપણે હજી અહીંના બાળકો જે છે જે આ ગંભીર પરિસ્થિતિ ભોગવી રહ્યા છે. બેટા, તું સવારમાં જે રીતે સ્કૂલે જા છો, કઈ રીતે બેટા આ સ્થિતિ હોય તારી?
જ્યારે હું સવારમાં સ્કૂલ જતો ત્યારે મારા પગ આખા કાદવવાળા થઈ જાય અને જ્યારે હું ત્યાં જાઉં ત્યારે મારે પગ ચપ્પલ ને એ પાણીથી ધોવું પડે છે. મારી મમ્મી રોજ બેગ અને બોટલ, પાણીની બોટલ લઈ ત્યાં જાય છે અને પાણીથી પગ ધોઈને મારે સ્કૂલ જવાનું. સ્કૂલમાં મને રોજ મેડમ ખીજાય, કારણ કે મારા પગ કાદવવાળા હોય ને ત્યાં તો પણ મારે સહન કરીને જવું પડે છે.
મમ્મી પપ્પા રજૂઆત કરે તું કોઈ દી કોઈ રજૂઆત કરવા ગયો બેટા?
નહીં, હું કોઈ દી નથી ગયો.
પણ તો આ સ્થિતિ કેમ, આવી સ્થિતિમાં જ રહેવાનું બેટા?
નહીં, હવે એ તો શું કરીએ કે.
શું કહીશ બેટા તું?
અમે સ્કૂલે ચપ્પલ પહેરીને જઈએ તો પ્રિન્સિપલ ખીજાય અને એટલે શૂઝ પહેરવા પડે, ફરજિયાત પહેરવા પડે.
એટલે શૂઝ પહેરવા પડે.
એટલા માટે હલાતું નથી અહીંયાથી.
પણ હલાતું નથી અહીંથી. શું કહીશ બેટા તું?
અહીંયા અમારે સ્કૂલેથી સ્કૂલે જવું હોય તો હાથમાં બૂટ લઈને, બોટલ લઈને જવું પડે છે. પછી રોડ ઉપર જઈને બૂટ ધોઈને જવું પડે છે, કારણ કે અમારી સ્કૂલના વ્હાઇટ બૂટ છે, તેથી વ્હાઇટ બૂટ સૌથી વધારે ખરાબ થાય છે અને મારા બૂટ અહીંથી બહુ અંદર કાદવમાં વયા જાય છે.
બેટા તું શું કહીશ બેટા કાદવ કીચડનું?
સ્કૂલે જાતો જ નહીં.
નથી જતો? અચ્છા, આ આપણે આ દીકરીને વાત કરી. બેટા શું કહીશ બેટા, આવી ગંભીર સ્થિતિમાં તું રહેશો બેટા?
આ કીચડમાં અમારે સ્કૂલે જવું પડે છે. અમારા મમ્મીને પાણી લઈને રોડ સુધી આવવું પડે છે. અમારે બૂટ મોજા બદલવા પડે છે. સ્કૂલે બૂટ મોજાની કહે છે કે ફરજિયાત પહેરીને આવો, પણ અમે અહીંયા પહેરી કેમ શકીએ?
રોજની બેટા મુશ્કેલી છે.
હા.
તું શું કહીશ બેટા?
અહીંયા બધી જગ્યાએ ચપ્પલ ને એવું બધું ફસાઈ જાય છે અને આખા કીચડવાળા પગ થઈ જાય છે. પછી પાણીથી અહીંયા જઈને ધોવું પડે છે.
સાવરકુંડલા નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે હાલ જેવી ગંભીર સ્થિતિ નિર્માણ પામી છે કે અહીંના સ્થાનિકો છે તે પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે. પાલિકા તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના બહેરા કાને આ બધું અથડાઈ રહ્યું હોય, જેને કારણે બુદ્ધ વિહાર સોસાયટીના સ્થાનિકો છે તે પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે.
એક તરફ વિકસિત Gujarat, ભણશે Gujarat, રમશે ગુજરાતના સ્લોગનો માત્ર કાગળ ઉપર હોય તેવી અનુભૂતિ થઈ રહી છે. પાલિકા પ્રમુખ ટૂંક સમયમાં રેતીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય એટલે અઠવાડિયા 10 દિવસમાં માર્ગ બની જવાની ખાતરી આપે છે.
બુદ્ધ વિહાર સોસાયટી જે મહુવા રોડ ઉપર ખેતરાળ જમીનની અંદર હમણાં નવી સોસાયટી છે અને એ સોસાયટીમાં પહેલાં ગટરનો જે પ્રશ્ન હતો એ ગટરનો પ્રશ્ન સોલ્વ કરવા માટે ત્યાં ગટરનું કામ કર્યું. એ ગટરના કામ કર્યા પછી રોડ રસ્તા કરવાના જ હતા. રોડ મંજૂર પણ થઈ ગયો છે, પણ પરિસ્થિતિ એ છે કે સાવરકુંડલા અને amreli જિલ્લામાં રેતીનો પ્રોબ્લેમ છે અને બીજું એક ધારો વરસાદ છે. એ વરસાદ અને રેતીના હિસાબે રોડનું કામ થોડુંક મોડું થયું છે એ સ્વીકારીએ છીએ, પણ નજીકના દિવસોમાં, એટલે કે હું માનું છું કે 8 કે 10 દિવસમાં એના રોડનું કામ પણ ચાલુ કરી અને સીસી રોડ પણ આપણે મંજૂર કરેલો જ છે. પણ આ રેતી અને વરસાદના હિસાબે થોડુંક મોડું થયું છે, લેટ થયું છે, એ આપણે સ્વીકારીએ છીએ. પણ હમણાં થોડાક દિવસમાં જ આપણે રોડને રસ્તા અહીંયા બનાવી આપીએ છીએ.
ત્યારે હવે જોવાનું રહ્યું કે સાવરકુંડલાની બુદ્ધ વિહાર સોસાયટી ખાડા રાજ અને ખખડધજ રોડથી ક્યારે મુક્ત થાય છે. સાવરકુંડલાથી સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ.